નર્મદાના રામગઢ ગામની અંદર દીપડો ઘૂસી આવતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે અને તેઓ શું કહી રહ્યા છે જુઓ. કઈ હતું, કઈ બેઠું હતું?
અહીંયા અહીંયા આ કપચી પર, આ કપચી પર અહીંયા.
એવું?
હા, આટલી આટલી મોટી ફોરેસ્ટ ઓફિસ છે રાજપીપળામાં, મોટા મોટી, બરોબર? તો એમની પાસે કઈ સામગ્રી નહીં? ત્રણ વાગ્યાના માણસો આવીને ખાલી જોયા કરે છે, બરોબર? તો કઈ ઉપાય તો કરો. હા, આ રાત પડી ગયું, જતો રહ્યો.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. દીપડો ગામમાં ઘૂસી આવતા ગ્રામજનોમાં ફફડાટ વ્યાપી ગયો. લોકોના જીવ તાળવે ચોંટી ગયા. લોકો પોતાના ઘરના દરવાજા બંધ કરી અને ઘરમાં ભરાઈ. ઘટના સામે આવી છે નર્મદા જિલ્લાના રાજપીપળા નજીક આવેલા રામગઢ ગામની.
આ ગયા.
આ ગામની અંદર એક દીપડો કે જે પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા મુજબ ઈજાગ્રસ્ત કે કોઈ બીમારીથી પીડિત હોય તેવી રીતે તે વર્તન કરી રહ્યું હતું અને ગામની અંદર ઘૂસી આવ્યો હતો. ગામમાં આવ્યા બાદ ગામના વચ્ચોવચ્ચ અડધો કલાક સુધી ગામની વચ્ચોવચ્ચ આ દીપડો બેસી રહ્યો. ગામના લોકો બીકના માર્યા દરવાજા બંધ કરી પોતાના ઘરમાં વ્યાપ ભરાઈ ગયા અને તેમની અંદર ફફડાટ વ્યાપી ગયો.
ગયો હતો.
ગભરાઈ ગયેલા ગામ લોકોએ જ્યારે વન વિભાગને જાણ કરી ત્યારે રામગઢથી રાજપીપળામાં જે વન વિભાગની કચેરી છે થોડીક જ દૂર હોવા છતાં પણ વન વિભાગના કર્મચારીઓ કલાકો પછી આવ્યા હતા તેવો ગ્રામજનોનો આક્ષેપ છે. અને આવ્યા ત્યારે તેમના હાથમાં માત્ર લાકડીઓ હતી. દીપડાને રેસ્ક્યુ કરવા માટે કોઈ નેટ કે કોઈ પિંજરું કે એવી કોઈ પણ સાધન સામગ્રી તેમની પાસે ઉપલબ્ધ નહોતી. ગ્રામજનોના દાવા મુજબ જ્યારે વન વિભાગના કર્મચારીઓ ત્યાં આવ્યા ત્યારે દીપડો ત્યાં જ બેસેલો હતો, પરંતુ તેને પકડવા માટે કે રેસ્ક્યુ કરવા માટે વન વિભાગના કર્મચારીઓ દ્વારા કોઈ પ્રયાસો કરવામાં આવ્યા નહોતા અને છેવટે દીપડો ત્યાંથી પલાયન થઈ ગયો. ત્યારે વન વિભાગની ઢીલી કામગીરીને લઈને રામગઢના ગ્રામજનોએ વન વિભાગ ઉપર પસ્તાળ પાડી હતી અને આક્ષેપો કર્યા કે વન વિભાગને સાડા ત્રણ વાગે જાણ કરી હોવા છતાં તેઓ કલાકો પછી આવે છે અને તેમની સામેથી દીપડો જતો રહે છે, પરંતુ તેને પકડવાના કોઈ પ્રયાસો કરવામાં આવતા નથી. ત્યારે દીપડો ગામની વચ્ચે આવીને ગયો હોવાના કારણે ગ્રામજનો ભારે ભયમાં છે. તેઓ ફફડાટ અનુભવી રહ્યા છે પોતાની અને પોતાના બાળકોની સલામતીને લઈને. ત્યારે તેઓએ વન વિભાગ ઉપર પોતાનો રોષ ઉતાર્યો છે. જુઓ આ વીડિયો.
અહીંયા છે, બરાબર? હા, તો પણ અહીંયા અહીંયા કઈ સામગ્રી બી ના. હા, અહીંયા બિલકુલ મોકા, અહીંયા બિલકુલ મોકા બદના અહીંયા કન કા જાલી બી ના.
કઈ હતું, કઈ બેઠું હતું?
અહીંયા અહીંયા આ કપચી પર, આ કપચી પર અહીંયા.
એવું?
હા, આટલી આટલી મોટી ફોરેસ્ટ ઓફિસ છે રાજપીપળામાં, મોટા મોટી, બરોબર? તો એમની પાસે કઈ સામગ્રી નહીં? હા, એક વાત કહે છે અને કોઈને હુમલો કરે તો આવે.
કેટલા વાગે બાવીને બેઠું હતું?
હા, હમણાં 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 બેઠો. બે ત્રણ વાગ્યાની જાણ કરી છે સરને મેં. ત્રણ વાગ્યાના માણસો આવીને ખાલી જોયા કરે છે, બરોબર? તો કઈ ઉપાય તો કરો. હા, આ રાત પડી ગયું, જતો રહ્યો. હા, રાજપીપળામાં આટલી મોટી ફોરેસ્ટર ઓફિસ છે, સામગ્રી બધી જ હોય, જાલ બાલ બધું જ હોય, બરોબર? તો એમને કરવું પડે ને કલાકમાં તો.
ત્રણ વાગે કોને જાણ કરી હતી?
અહીંયા ઓફિસ પર સાહેબને ફોન કર્યો મેં.
ફોન કર્યો હતો
હા, આ સા- આ સાહેબનો નંબર બી છે. એ પછી ત- તૈયારીમાં આવ્યા, એ તૈયારીમાં આવ્યા પછી પાછા મોકલી આપ્યા સરે.
માંથી? હા, અહીં બેઠું હતું, અહીંયા જ હતું.
અહીંયા હમણાં બેઠું, આ પૂછો ને, હમણાં ગયો.
હમણાં ગયું?
આ આપા પૂછો, હમણાં અહીંયા આ બધા અહીંયા બેઠું, પછી તઈ બેઠું, પેલા પેલા તઈ પેલો સામે, પછી તઈ બેઠું.
બધી પબ્લિક અહીંયા બધી પબ્લિક. કેટલા લોકો નાના છોકરાને તે નુકસાન કરીએ તો?
હા, આટલા ગામમાં આટલા ગામમાં ખુલ્લામાં બેઠું, બરોબર? હમણાં જતું રહ્યું.
અરે બધી પબ્લિક પૂછી લો.
હા, આ આખા નર્મદા જિલ્લામાં મેન ઓફિસ છે ફોરેસ્ટર અહીંયા, બરોબર? તો ફોરેસ્ટને પછી જાણ શું જ કરવા કરવાની એમ? કોઈ નિર્ણય ન લેતા તો પછી શું કરવા જાણ કરે? હા, અને હમણાં આપણે હમણાં મારી નાખે તો આજીવન કેદ. હમણાં મારી નાખે ગામવાળા તો આજીવન પૂરી જાય.
એનો એનો આજીવન છે અને કોઈને આગળ લઈ જાય તો એનો કઈ નથી.
હા, તારે પ્રતિબંધ છે. હા, મારી નાખે તો પ્રતિબંધ. અને હમણાં કોઈને હુમલો, આપણે પ્રશ્ન એ છે, ત્રણ વાગ્યાની જાણ કર્યું તો કઈ પ્રશ્ન ઉપાય કેમ ન લીધો એમ આ લોકોએ? એવું કે આપણે એટલું જ કહેવા માંગે, મેન ફોરેસ્ટ ઓફિસ રાજપીપળામાં છે, બરોબર? મોટા મોટી
હમ હા હા.
કયું દૂર છે?
તો કઈ, હા, આ આ અહીંયા બાજુમાં જ છે ક્યારીમાં.
આ નજીક આઈ રહ્યો તો કંઈક તો સાધન લઈ આવો.
હા, તો એ જ વાત કરે છે ને.
આ તો લાકડી હો અમે આપીએ તારે પછી.
તમે બી માણસ છો, મને ખબર છે તમે બી માણસ છો, આપણને બધાને ડર હોય, પણ આ નજીક અહીંયા ઓફિસ, બરોબર? નજીક ઓફિસ તો કઈ તો ઉપાય. અહીંયા અહીંયા બેઠો અહીંયા અને ત્યાં બેઠો, ત્રણ જગ્યા પર ખુલ્લામાં ખુલ્લામાં, બરોબર?
એનો બી કઈ રસ્તો કરો તમે બી.
હા, હવે.
આવો તો કઈ નાના.
ત્યારે હાજર રહેલા વન વિભાગના કર્મચારીઓ સાથે અમે વાત કરી ત્યારે તેમણે કહ્યું કે મોટાભાગનો સ્ટાફ અત્યારે ચોમાસું હોવાના કારણે જંગલમાં પ્લાન્ટેશનનું કામ કરી રહ્યું છે. બીજો સ્ટાફ આવી રહ્યો છે. અમારી પાસે દીપડાને પકડવા માટે કોઈ સાધનો નથી અને હોય તો પણ અમે એકદમથી દીપડાને પકડી ન શકીએ. બીજો સ્ટાફ સાધનો લઈને આવે છે, પ્રકારની વાત તેમણે કરી હતી. હાલ તો રામગઢના લોકો ભયના ઓથાર હેઠળ છે, ફફડાટ અનુભવી રહ્યા છે. દીપડો ફરી રાત્રે ગામમાં આવશે તો શું થશે? વિધિની વક્રતા જુઓ કે આ ગામમાં લાઇટ પણ નથી. આ પ્રકારના સમાચાર અને ન્યૂઝ માટે નર્મદા લાઈવની આ ચેનલને subscribe કરી રાખજો.